મહાદેવ કાકા, કેટલો વર્ષ છે તમારો?
46.
તો હવે 32 વર્ષનો ઓટો બેઠો, તમે શરમ આવે નહીં આવતી? આખો મોટી આવે છે તમારે?
ના ના બાબા યાર.
તો ચોક લમરો વાળો, હું રોજ દાઢી હાથે હાથે દાઢી કરાવું છું. આમ ઇન્સ્ટાગ્રામ કેવો લાગો છો તે તમે લમરો મારો લમરો રાખતા નથી તોય.
સારું ચોક કરાવશો બેટા, શાંતિ રાખ.
હો મહાદેવા, કેમ છો?
આવો રા,
આવો આવો
ઠીક છો?
આવો રા, આવો.
ચમ આઈને આઈને પાય નાચો તો મોઢા ને મુંજાને.
આવો આવો.
હબળો મહાદેવા, આ છોકરાને તમે હગાઈ કરાવી હતી ને, આવા ને આવા ભટકાવો તો ભેણ તો કોક ને આ કપાતર ઘરમાં લાવીને ગાલી મારી બીટી થા ન કરે, ન કોઈ કોમ કરે, કચરા ન કાઢે, વાસુડો ન વાળે, આવા ને આવા કોક ને ગણા કરો તો યાર.
બોલો બોલો. ના ના યાર, હરકું કરાવરાય તું યાર.
હરખું ચા કરાવી તો આ તો કોઈ કરતી નથી મારા બેટાની. હવારના ઉઠીને રીલ હોય મોબાઈલમાં બેઠી બેઠી.
તો વાંધો નહીં, હેડો હાલના બેટી મારી જાય કયો હોય બાપને જાય.
અરે શું કિયાઓ, અમારે હવે તો હગાઈ આવી રાખવાની થતી છે નહીં, અમારે તોડી નાખવાની છે.
તોડી નાખો, તોડી નાખો,
બરોબર,
તોડી નાખો,
તોડી જ નાખો,
ના ના યાર,
બસ તોડી નાખવી છે.
તોડી નાખો,
હું એના બાપને જઈને કી આવશું જાય.
તોડી નાખો,
શું કહેવાનું? ના શું તોડી નાખો, અમારે જુએ નહીં ભાઈ, આવી બાયડી જોતી નથી.
તોડી નાખો.
અરે બાપલિયા, મારે આ 32 વર્ષનો ઓટો ફરેરો હે,
બરોબર? હા
આનો બાપ મન ઘણો ભાવ કરે છે.
ચોય કોઈ આવતું નથી.
હા,
બાબર જઈને આવ્યો હું, અમુક દિવસ જઈને આવ્યો હોય કે કોઈ હગું અત્યારે છોડીઓ ચોય રહી છે નહીં.
પણ આવા તો બધા હોટલ વોટલ તો અમને
તોડી નાખો,
તોડી નાખો,
મત ભટકાવો.
ના ના, હું તો એના બાપને જઈને કી આવશો.
હા, હોટલ વોટલ તો અમને ભટકાવો. હા, ના ના, તોડી જ નાખો તમે તાર.
તોડી નાખો, તોડી નાખો. ના જુએ, ના લોટલા કરે, ના ચા પાણી કરે.
હવે તોડી જ નાખો, આપડે તોડવાનું થાય છે.
તમે ઘેટિયા છો કોણ થઈ યાર?
હા, કોઈ ન કરે, તોડી નાખો તમે તાર, બસ.
તોડી નાખો, તોડી નાખો,
છોકરા કુવામાં નાખ્યો,
એટલે તો શાંતિ રાખ બેટા, આ તો બધું રેડી છે.
હા હા,
એ તો હું એના બાપને જઈને કી આવશો.
તોડી નાખો,
પણ કદી તમે એના બાપને કહીશો કે અમારે આ કપાતર દૂતી ઘરમાંથી હવારના લઈ દઉં બેટા.
ના ના યાર રાખો, રવિવારે લાવી હું એના બાપને જઈને મળી આવું
તોડી નાખો.
હા
કે તમારા છોકરીને તમે કોઈ શીખડાયું નથી, ચોય મળતી નથી.
હા હા,
મહાદેવા કાકા, તોડાઈ દે ને, મારું કોમ થઈ જાય.
બોલો બોલો,
Wow.
હે એવું એમ?
તારું એ ચોક કરાવશો. એ તો એમ કે છે કે તોડી નાખો, મારું થઈ જાય સેટલમેન્ટ.
એમ
હોવે.
અરે તો સાવ કરો તમે, સો ઉતારો.
એટલે ચમચમ એનું સેટલમેન્ટ થઈ જાય. અમારે તો આ કોઈ કરતી નથી ને.
ના ના, એમ નથી કેતા.
હા હા હા,
આજે એમ કે કે ઓંચ તમારે તૂટી જાય બરાબર, તો ચોક બીજે છોકરો એને સેટિંગ તો અમે કરાવો, ઘેટિયા છે.
અરે એને ભલે ને કોડમાં હાલે, અમારે નથી જોતી હોય, અમારે કાચો ઘરમાં છે.
હા હા, ઈ કહો છો અમે, બીજું કોઈ કીધું નહીં. એમાં હું અમારે થોડા ઘેટિયા.
અરે મારા બેટાને કોમ કરતી નથી, અમારે હાથે રોટલા કડવા, હાથે સા કરવા, આવું તો કેને કીધું?
તોડી
હા બસ,
ના બસ
નાખો, તોડી નાખો,
બરોબર.
તોડી જ નાખો, જુએ નહીં.
હા, તોડી નાખો.
ના ના બેટા, શાંતિ રાખો.
અમારા છોકરાને પસંદ નથી.
મહાદેવ કાકા, તમે બધા મને તોડાવી દો ને કને રહીને તમે મારા હમ લમણો વાળો તમે.
હા
હારો હારો, હું હેડો એના બાપને જઈને વાત કરી આવું કે સામે વાળા તોડવાનું કે છે.
હા,
હા
એના બાપને ચોક કહેવાનું છે. સોની તમે કોણ?
હા, તો તમ તાર તોડી નાખો ભલે, બસ આપણે તોડી નાખો, આપણે રાખવાની થતી છે નહીં.
હાલો હાલો, તોડી નાખો, તોડી નાખો તમને, તોડી નાખો, તોડી નાખો તમને,
સાંભળ્યું?
હારો ભાઈ, તમે કહો એટલે હું કહી દો
તોડી નાખો. રેડી? અને તમારા છોકરાને ચોક હશે બીજે.
વાંધો નહીં. એ કટ કર.
મહાદેવ કાકા, તમ તારે હું શું કહું છું, તમે રાખવું છે નહીં તો મારો એવું કેવું છે કે તોડી નાખો તમ તાર,
જુએ નહીં ઘરમાં એનો પગ ન જુએ કોઈ દાડો. હા, બસ તોડી નાખવાનું છે ને, આપણે
તોડી નાખો,
બરોબર?
તોડી જ નાખવાનું છે. આ મહાદેવ કાકાને કીધું બરોબર ને,
આ તમ તાર તોડી નાખો, તોડાઈ દો તમ તાર.
તો વાંધો નહીં, હું રવિવારે જઈને એને પપ્પાને કહી આવું બ્રો કે છૂટું કરવું હે, તમે સમાજના દંડ ભરવાના વેતમાં રહી દો.
આપણે તોડી નાખો. હા બરાબર બરાબર. અરે દંડ ભરવો ભલે પડે, આપણે છૂટું કરવું છે.
હા, ના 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 ના, હું કહું છું આપણે દંડ બંધ નથી ભરાવીએ,
હા બરાબર.
હા,
આમ કરી નાખો,
એ શું બેટા?
આમ આમ
આમ લમડો વારો મારો હું 32 વર્ષનો બેઠો એટલે હું બારોબાર મારે
એટલે શું?
એટલે
કોમ થઈ જાય. એ તો હું બધું કહું, મારી ઘરે હું હતો બેઠો છું, મારે કોમ થઈ જાય,
એટલે
એટલે
મારે ચાલશે આમ આમ. એટલે તમારે છૂટું કરવાનું, તમે છૂટું કરીને જતા રહ્યા ભાઈ, હું લાયક મારે લાભી છે.
હા હા હા. પણ આ તો તારી બાપુની સાય નથી કરતી, હવારના ઉઠીને રીલા હોય,
અરે બેઠો બધું આવડે મને, બધું આવડે છે.
રોટલા નથી કરતી એમ તો હાથે કરી.
હા, આ બધું હાથે કરી.
પણ અમારે તો આવા હુક લકડી છોકરો, આ છોકરો ભલે હા બા અગરબત્તી હળી દેવું મરી જાય એમ.
એને તાકાત નથી પણ મારા તાકાત છે. હા, રોટલા કરું, પોતું મારું, વાહન ધોઉં,
આ કે અમારે દુએ તો આપણે
રેડી છે, રેડી છે, એના કરતા રેવા દો, રેડી છે આપણે.
એમ તેમ કરો ને મહાદેવ કાકા.
તોડી નાખો તમે તાર.
આ ઓમ ઓમ સળી કરવી ને ઓમ ફેરબુન ઘેટી આ કોઈને એના કરતા આપણે ભલે રહ્યું તો
તો અમે તો ઈ જ કહો તને,
ના. અમે કીધું વરે ચોક હદરી મળશે. આ અમારી ને અમારી રીલ હવારના ઉઠીને અમારી રીલ જ હોય.
ના ના, તમારા છોકરાને કોમની નથી.
હા
રોટલા ના કરે, શાક ના કરે, ચા ના બનાવે, વાહન ના ધોવે,
હા
ઈ
પણ તમારો છોકરો હજે કોઈ કરતી નથી.
રોટલા નથી ઘડતી
બા એના કરતા ઘણે રાખો, રેડી રહેશે, રેડી
તો થાય નહીં કરે પાછો
રેડી રહેશે, રેડી બા.
તોરાઈ દો ને કને રહીને, કને રહીને તોરાઈ દો, મારે તો મોના
એમ.
તમારે હવે તોડો છો
હે
તોડી નાખો.
તો તોડાઈ ગયો.
હા, તોડી નાખો.
ના ના, આમ તો ભલે રહ્યું એવું હેતરું છે છે અત્યારે મળી ગયું છે, નકા તો તમારા શબ્દ તૂટે ને મારા તૂટી જશે.
હા,
એમ કરો હેડો આપણે ઘરે કોઈ કરવું થયા ભલે વાયા પડ્યા, હેડો હેડો ઘરે.
મહાદેવા કાકા, તમે તો કને રહીને તોડાઈ મારું અને મારે ઊંચી ભેગી.
આપણે કોઈના ઘર ના તોડાવાય.
તમે તો એટલાનું તારો ઘરે તારો રાજ તારી
એ બેટા, તું મને મારે તો યાર,
કોણ છે? આ કને રહીને હપ્પન કયો નેસ્તો ગોઠવતો હતો, તોરાવાની નથી.
પણ તારે તને તારા એના કરતા તને હારી લાવી આલી.
ના, મારે ઈ જુએ, એ વાલી જુએ.
અરે તને એને બહાર ગામની લાવી આલી.
હવે રાહો તું તો ત્યાં ગરીબ ના ઘર બાજુ મારા હવે તો બે હું પંચાયત કરું તો ખબર પડે.
અરે ના ના બેટા, અરે
કારનો તો મહાદેવ કાકો કહું છું તો ખબર પડતી નહીં. મોકલા દાદી મુઠા બંધ આ બંધ બત્રી વાનો ઓટો બેઠો.
અરે બેટા, ચિંતા મત કર,
અરે લાવે પડવા મને મુઠા માં. હાય, તમારે તો કરવાની જરૂર હતી,
આપણે કોઈના ઘર ના તોડાવે બેટા.
પણ આ તો માલ તો થતું હતું.
તને બીજી લાવી આલી.
અરે બીજી અહીંયા તો થોડા બેઠા હતા તો તમારે હરી કરવાની હતી.
તો કેવું પડે સમાજમાં બેટા.
તમે અમારે બાબા જઈ આવ્યા, દિયોદર જઈ આવ્યા, સોઈગમ જઈ આવ્યા, તો મારું ઠકણું પડ્યું નહીં. તમે મને લાગે મારું ઠકણું તમે પાડવું નથી, જીવ તો મારી નાખો.
ના ના યાર બેટા, એવું ના હોય.
હા,
તારું કરાવશો છો સારી જગ્યાએ.
પણ મારે તો થાવું થાય ને, તું હોટા કુટુંબ બેઠો છે.
દાવડી મુઢા તો બધે હરગાઈ છે આખું. 10 મિનિટ ના થોડું થોડું હમણાં હું બાંબે કાનો હવે તારે બેઠો લે, એમ કઈ પણ હું કરું છું તને ખબર નહીં. સમાજમાં હું વનમાં હેડું દેખ.
હાર હાર.
એટલા હું તોડી નાખું છું દેખ. હું બેઠો ને એમને બધા મોઢા કરી નાખું. તમારું નામ જેઠો ને યાદ રાખજે.
તો તું એ મહાદેવન હજી ઓળખતો નહીં.
હવે મહાદેવા જાય પાણી ભરને જાય ને ડાબરી મુઢા. કાલનો સોનું મોનું વાહન ધોતો હતો. કાલનો વર્ગી જે ખબર પડે.
તને ખબર નહીં સમાજમાં મારે કેટલો હેડે હે.
આ પલોટ નું તને ખબર છે?
તારો ચોય નહીં થવા જો.
કઈ નહીં થવા દે.
ના.
તો મહાદેવા તને જીવતો ના છોડું. મારું નામ જેઠો, તને ખબર નહીં. જીવતો ના છોડું. હવે લાવ છો તલવાર અને મહાદેવા ઉડે ને ચોથી તું નીકળવા દે.
તો ભાર તું એ હવે.
તો દેખજે, છોકરી મૂસો યાદ રાખજે. તાતા કે નથી શરમ.
મારા ભલા મૂછ ના રે.
અમને તો બધી ખબર છે. મારું નહીં થવા દે ને તું એમને ઉભો અને તારું તો હૃદયની યાકાશ, તારી તો હૃદયની યાકાશ છે. તું સમાજમાં બધે પૂર્ણ્યો છે અને ગરીબનો લોહી પી ગયો તું કરે કાયદેસર.